સંસદના બજેટ સત્રના ત્રીજા દિવસે વિપક્ષે મહાકુંભ મુદ્દે હંગામો મચાવ્યો. સંસદના બજેટ સત્રના ત્રીજા દિવસે વિપક્ષે મહાકુંભ મુદ્દે ભારે હંગામો કર્યો. વિપક્ષી સાંસદોએ પ્રયાગરાજમાં તાજેતરમાં થયેલી મહાકુંભમાં ભીડ ભટકવાની ઘટના અને તેમાં થયેલા જાનમાલના નુકસાન પર ચર્ચાની માંગ કરી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ વિપક્ષી સાંસદોને જણાવ્યું કે રાષ્ટ્રપતિના અભિભાષણમાં મહાકુંભનો ઉલ્લેખ છે, પરંતુ પ્રશ્નકાળ દરમિયાન અન્ય વિષયો પર ચર્ચા શક્ય નથી. આ છતાં વિપક્ષી સાંસદોએ હંગામો ચાલુ રાખ્યો અને ભીડ ભટકવામાં થયેલા મૃત્યુનો આંકડો જાહેર કરવાની માંગ કરી. આ દરમિયાન રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ ચર્ચામાં વિવિધ પક્ષોના સાંસદોએ તેમના વિચારો રજૂ કરી રહ્યા છે અને સરકારની નીતિઓ પર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી રાષ્ટ્રપતિના અભિભાષણ પર પ્રતિસાદ આપતા જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી તે જ વાતો પુનરાવર્તિત થઈ રહી છે અને હવે સમય આવી ગયો છે કે સરકાર તેમની નીતિઓ પર પુનર્વિચાર કરે. આ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે ત્રિભુવન સહકારી યુનિવર્સિટી બિલ બે હજાર પચીસ રજૂ કર્યું. આ બિલ સહકારી ક્ષેત્રમાં સુધારણા અને વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. આ બિલ દ્વારા સહકારી યુનિવર્સિટીઓની સ્થાપના અને તેમના સંચાલન માટે જરૂરી કાનૂની માળખું તૈયાર કરવામાં આવશે, જેથી શિક્ષણ ક્ષેત્રમાં સહકારી સંસ્થાઓની ભૂમિકા મજબૂત કરી શકાય.
महामहिम राष्ट्रपति जी के अभिभाषण के समय आप चर्चा करना। प्रश्न संख्या वन, श्री जी लक्ष्मी नारायण। एक व्यवस्था बना लें कि प्रश्नकाल के अंदर कभी भी विषय को नहीं उठाने दिया जाएगा। जब मैं आपका स्थगन को अलाउ नहीं करूं तब विषय उठाया करो। कभी हम संसद की व्यवस्थाओं को तो बनाएं ना।
Has successfully facilitated the restoration of numerous historic monuments across the country. I would like to bring attention to Gupti Fort, located in my constituency of Anantapur, sir.
Associated living of conjoint communicated experience, it is essential an attitude of respect and reverence towards our fellow men. Unquote. Shri Ghanshyam Tiwari, Doctor Dinesh Sharma, Shri P. Wilson, Shri Vikramjit Singh Sahni. Honorable members, I have to inform that the Business Advisory Committee in its meeting held today
To consider these concerns and take appropriate steps to formulate comprehensive.